તો સવારના સમયે દેખાઈ જાય આ પાંચ વસ્તુ તો એ તમને કંગાળ બનાવી દેશે. ઘરના વડીલો હંમેશા કહે છે કે સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં તમારા હાથની હથેળી જુઓ. એવું કહેવાય છે કે હાથની હથેળીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ શું તમે જાણો છો કે એવી ઘણી વસ્તુઓ છે જે સવારે ઉઠ્યા પછી ભૂલથી પણ ન જોવી જોઈએ, નહીં તો તે તમારો આખો દિવસ બગાડી શકે છે. આ ઉપરાંત તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તો આજના આ વિડીયોમાં અમે તમને એવી પાંચ વસ્તુઓ વિશે જણાવીશું જે સવારે જાગ્યા પછી ન જોવી જોઈએ. નંબર એક, અરીસામાં જોવું. આપણે સવારે વહેલા ઉઠીને અરીસામાં આપણો ચહેરો ન જોવો જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે અરીસામાં પોતાનો ચહેરો જોવાથી તમારા પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે, કારણ કે જ્યારે તમે ઊંઘમાંથી જાગી જાઓ છો ત્યારે આપણું શરીર નકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. તેથી જ્યારે પણ તમે જાગી જાઓ ત્યારે અરીસામાં તમારો ચહેરો ન જોવો જોઈએ. નંબર બે છે બંધ ઘડિયાળ તરફ જોવું. જો તમે સવારે ઉઠીને દરરોજ બંધ થયેલી ઘડિયાળને જુઓ છો તો તમારે તેને આજથી જ બંધ કરી દેવું જોઈએ, કારણ કે બંધ થયેલી ઘડિયાળને અશુભ માનવામાં આવે છે અને જેમ ઘડિયાળનો સમય ખરાબ હોય છે તેમ માણસનો સમય અશુભ થવા લાગે છે, કારણ કે રાહુ ગ્રહ બંધ ઘડિયાળમાં પ્રભુત્વ ધરાવે છે. તેથી રાહુ ગ્રહ વ્યક્તિ પર અશુભ પ્રભાવ પાડે છે. નંબર ત્રણ, એઠા વાસણો જોવા. તમે જોયું જ હશે કે ઘણા લોકો રાત્રે તેમની પાસે એઠા વાસણો રાખીને સૂઈ જાય છે. આમ કરવાથી વ્યક્તિ પર ગ્રહોની અશુભ અસર પડે છે, તેમજ તેને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સવારે ઉઠ્યા પછી સીધા એઠા વાસણો જોવા અશુભ માનવામાં આવે છે. તેથી વ્યક્તિએ જાગીને એઠા વાસણો ન જોવા જોઈએ. આ સિવાય તમારે તેલ લાગેલું હોય તેવા વાસણો જોવાથી તમારો આખો દિવસ બગડી જાય છે. તેથી જો શક્ય હોય તો આવી વસ્તુઓને દૂર રાખો. નંબર ચાર, ખંડિત એટલે કે તૂટેલી મૂર્તિઓને જોવી. કેટલાક લોકો પોતાના ઘરે ભગવાનની તૂટેલી મૂર્તિ રાખે છે. તૂટેલી મૂર્તિઓ ઘરમાં વાસ્તુ દોષનું કારણ બને છે. તેથી ખંડિત મૂર્તિઓને ઘરની બહાર રાખવી જોઈએ અને સવારે ઉઠ્યા પછી તૂટેલી મૂર્તિ ન જોવી જોઈએ. આવું કરવાથી જીવનમાં દરિદ્રતા આવે છે.
નંબર પાંચ છે પડછાયો જોવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે જાગીને તમારો પડછાયો જોવો છો તો આ પણ એક અશુભ સંકેત છે. આવું કરવાથી ઘમંડ, અભિમાન અને ખરાબ સ્વાસ્થ્ય થાય છે. તો આ કામ ભૂલથી પણ ન કરો. આ સિવાય જો તમે વહેલી સવારે ઘરની બહાર કૂતરાને લડાઈ કરતા જુઓ છો તે પણ અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠતાની સાથે જ હિંસક પ્રાણીની તસવીરો જુએ છે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને યોગ્ય માનવામાં આવતું નથી. આમ કરવાથી વ્યક્તિ વિવાદમાં ફસાઈ શકે છે. સવારના સમયે દેખાઈ જાય આ વસ્તુઓ તો સમજી જાઓ ખુલવાની છે કિસ્મત. નંબર એક છે, જો તમે સવારે ઉઠતાની સાથે જ તમારા ઘરના દરવાજે ગાય જુઓ છો તો સમજી લો કે દેવી લક્ષ્મી ખરેખર તમારા ઘરમાં આવ્યા છે. આ સિવાય જો તમે સવારના સમયે પક્ષીના કિલકિલાટનો મધુર અવાજ સાંભળો છો અથવા તો તમને કોઈ સુંદર પક્ષી દેખાય છે તો તે દિવસની સારી શરૂઆત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તેમને સારું શુકન તરીકે જોવામાં આવે છે. આવું થવા પર તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર બે છે, સવારે સૌપ્રથમ શું જોવું? જ્યોતિષશાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને કેટલીક વસ્તુઓ જોવી ખૂબ જ શુભ હોય છે. એવું પણ કહેવાય છે કે જો તમે સવારે આ વસ્તુઓ જોશો તો સમજી જવાનું કે તમારો દિવસ કેવો રહેશે. સવારે ઉઠ્યા પછી અને જમીન પર પગ મૂકતા પહેલાં તમારે તમારા હાથની હથેળીને જોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે હાથમાં માતા સરસ્વતી, બ્રહ્મદેવ અને મા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે સવારે જાગો ત્યારે સૌથી પહેલી વસ્તુ જે તમે જુઓ છો તે માતા એટલે કે મમ્મીનો ચહેરો છે. જો માતા તમારી સાથે રહેતા નથી તો સૌપ્રથમ સવારે ઉઠીને આશીર્વાદિત મુદ્રામાં ભગવાનનું ચિત્ર જુઓ અને પછી તમારી દિનચર્યા શરૂ કરો. નંબર ત્રણ, મંદિરની ઘંટડીનો અવાજ. જો સવારના સમયે સૌથી પહેલાં તમારા કાનમાં મંદિરની ઘંટડીનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ શરૂઆત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ભગવાન તમને તમારા લક્ષ્ય તરફ આગળ વધવા માટે સંકેત આપી રહ્યા છે અને તમારે તમારું કાર્ય મહેનતથી કરવું જોઈએ. તમારી સફળતાની તકો વધશે અને પરિણામો તમારી તરફેણમાં આવશે.
નંબર ચાર, તમારા દિવસની શરૂઆત આ રીતે કરો. સવારે સૌપ્રથમ આપણે બધાએ એક ગ્લાસ નવશેકું પાણી પીને આપણા દિવસની શરૂઆત કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારે ગરમ પાણી પીવાથી મનમાંથી બધી નકારાત્મકતા અને અશુદ્ધિઓ દૂર થઈ જાય છે અને તમારા મનમાં સારા વિચારો આવે છે. નંબર પાંચ છે, સવારે આ વસ્તુઓ પર રાખો નજર. સવારે ઉઠ્યા પછી જો તમારી નજર દૂધ અને દહીં કે તેનાથી બનેલી વસ્તુઓ પર પડે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. દેવી લક્ષ્મીને દૂધમાંથી બનેલી મીઠાઈઓ સૌથી વધુ પસંદ છે. સવારે આ વસ્તુઓ જોવાથી તમને સમૃદ્ધિ તરફ લઈ જાય છે. આ વસ્તુઓ જોવાનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થવાના છે. આ સિવાય જો કોઈ પરિણીત મહિલાને સવારે શૃંગાર સાથે જોવામાં આવે તો તે ખૂબ જ સારું માનવામાં આવે છે. સવારે સ્ત્રીનું આવું સ્વરૂપ જોવું એ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. આ ધન લાભ સૂચવે છે. નંબર છ, આ સિવાય શાસ્ત્રો અનુસાર સવારે ઉઠતાની સાથે જ વેદ અને ગીતા જેવા ધાર્મિક પુસ્તકો જોવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી વ્યક્તિ દિવસભર માનસિક રીતે ઉર્જાવાન રહે છે. તે જ સમયે જો સવારે સ્વસ્તિક ઝાડ, શંખ, મોર, હંસ અથવા તો ફૂલ જોવામાં આવે છે તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.